નડિયાદ પાસે ફૂડ ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગતા અફરાતફરી મચી, સદનસીબે કોઈ જાનહાની થઈ નથી. નડિયાદના ડભાણ ગામે આવેલ ફૂડ ઇન્ડસ્ટ્રીઝમાં મધરાતે આગ લાગી. આગની જાણ ફાયર બ્રિગેડને થતાં નડિયાદ ફાયર બ્રિગેડની ટીમે બે વોટર બાઉઝર સાથે દોડી આવી આગને કાબૂમાં કરી. આ બનાવમાં કોઈ જાનહાની સર્જાઈ ન હતી. નડિયાદ તાલુકાના ડભાણ ગામની સીમા હાઈવે પર ફૂડ ઇન્ડસ્ટ્રીઝમાં પ્રોડક્શન પ્લાન્ટના પાછળના ભાગે મધરાતે કોઈ કારણસર આગ લાગી, જેની જાણ નડિયાદ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગના કર્મચારીઓએ બે વોટર બાઉઝર સાથે બનાવ સ્થળે પહોંચી ગઈ હતી અને બહારની બાજુએ લાગેલ આગ પર પાણીનો છંટકાવ કરી આગને ગણતરીની જ મિનિટમાં આગ બુઝાવી દીધી. આગ લાગતા અફડાતફડી મચી ગઈ હતી. જોકે સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાની સર્જાઈ ન હતી. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
આપનો પરિચય?
Dixit Patel, district fire officer, Nadiad.
શું કર્યું?
ઘટનામાં સવા બાર વાગ્યાની આસપાસ નડિયાદ ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમને જાણ થયેલ કે ડભાણ ગામે આવેલ એશિયન ફૂડ ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગેલ છે, જેથી અમે તુરંત બે વોટર બાઉઝર સાથે ફાયર બ્રિગેડની તમામ ટીમને તમામ સ્ટાફ સાથે અહીં હાજર થઈ ગયા અને આવીને જોતા અહીંયા પ્રોડક્શન પ્લાન્ટ છે એમનો, એમાં આઉટસાઇડે શોર્ટ સર્કિટ જગ્યાએ સળગેલ હતું. અમોએ આવીને તરત એ આગ બુઝાવી દીધેલ છે.
બીજી કોઈ જાનહાનિ કે?
ના, જાનહાનિ એવું કાંઈ નથી, કારણ કે આઉટસાઇડે થોડું સળગેલું હતું. તો અમે જો સમયસર ના આવત તો એ ઘણું બધું મોટું નુકસાન થાય તેમ.